ગુજરાત ATSએ ઝડપેલા આતંકીઓને લઈને મોટો ખુલાસો થયો છે. આતંકીઓનો ઈરાદો એક ખૂબ જ ઘાતક કેમિકલ વડે હુમલો કરવાનો હતો. છેલ્લા 1 વર્ષથી એટીએસના રડાર પર આતંકીઓ હતા. બે અલગ અલગ મોડ્યુલનો ભાગ છે ઝડપાયેલા 3 આતંકીઓ અને એક આતંકીએ ચીનથી એમબીબીએસ પણ કરેલું છે. આ પ્રકારે વિગતો જે સામે આવી રહી છે ખૂબ જ ચોંકાવનારી સામે આવી રહી છે. આતંકીઓ 3 હથિયાર, 30 કારતૂસ અને જીવલેણ કેમિકલ તેમની પાસેથી જપ્ત કરવામાં આવ્યું છે. આતંકી પ્રવૃત્તિઓ માટે ફંડ પણ તેઓ એકઠું કરતા હતા. ઝેરી કેમિકલ બનાવીને ખૂબ જ મોટા કેમિકલ હુમલાને અંજામ આપવાની તેમની એક આખી યોજના હતી. સૈયદ કે જે આતંકી પકડાયો છે તે ઝેર બનાવવાનો માસ્ટર માઇન્ડ છે તેવું એટીએસે કહ્યું છે. ઝડપાયેલા તમામ આતંકીઓ આઈએસકેપી નામના સંગઠન સાથે સંકળાયેલા છે. ડોક્ટર અહેમદ મોહિઉદ્દીન સૈયદ આઈએસકેપી સંગઠન સાથે સંકળાયેલો છે. ઉત્તર પ્રદેશના બંને આતંકીઓ જે ઝડપાયા છે તે સૈયદના મદદગાર છે. અત્યાર સુધી કોઈ સ્થાનિક મદદગારનો જોકે ખુલાસો થયો નથી.
આના સીડીઆર લોકેશન્સ વગેરે બધું લેવામાં આવેલો. એ માણસની લોકેશન્સ જાણતા ખબર પડી કે એ હાલમાં જ હૈદરાબાદથી બાય રોડ અમદાવાદ ખાતે આવેલ છે. એના મુવમેન્ટને ટ્રેક કરતા પરમ દિવસે ઇવનિંગમાં અડાલજ ટોલ નાકા પાસેથી એક આંધ્રપ્રદેશ નંબરની ગાડી મળી આવેલ, જેમાં એક માણસ બેસેલો હતો, જેની આઈડેન્ટિટી પૂછતા જે ઇન્ફોર્મેશનવાળો માણસ હતો એ જ એની અંદર હતો. બે ગ્લોક પિસ્ટલ, એક બેરેટા પિસ્ટલ અને 30 લાઈવ કાર્ટીજ મળી આવેલા. સાથે સાથે એની પાસે એક 4 લીટર જેવો લિક્વિડ પણ હતો, જેની પ્રારંભિક એને જ બતાવ્યા મુજબ એ કેસ્ટર ઓઇલ છે, એ એની ગાડીમાંથી સીઝર કરવામાં આવેલ. આ જે માણસ છે એ અરાઉન્ડ લગભગ 35-36 વર્ષની એની ઉંમર છે. એ ચાઇનાથી એમબીબીએસની ડિગ્રી પણ ધરાવે છે. ઘણો બધો સ્ટડીની રીતે, લેંગ્વેજની રીતે ઘણો જાણકાર માણસ છે. એ સોશિયલ મીડિયા ઉપર ઘણી બધી ફોરેન એન્ટિટી જોડે કોન્ટેક્ટમાં હતો. આ જ એન્ટિટીમાં એક અબુ ખદીજા નામની એક એન્ટિટી જોડે પણ એ કોન્ટેક્ટમાં હતો. બીજા બે શકમંદોને લઈને આવેલા, એ લોકોની પણ પૂછપરછ કરવામાં આવેલી અને એ લોકોનો પણ રોલ એમાં જણાઈ આવેલ. એ જે બંને લોકો છે એનું નામ આઝાદ સુલેમાન અને મોહમ્મદ સુલેમાન મોહમ્મદ સલીમ ખાન નામના છે. એ બંને લોકો લખીમપુર ખીરી અને શામલી યુપીના રહેવાસી છે. એ લોકો દ્વારા આ જે વેપન્સ છે આની ડિલિવરી કલોલ ખાતે અવાવરું જગ્યા ઉપર મૂકવામાં આવેલી હતી અને આ લોકો દ્વારા આનો જે હેન્ડલર છે એના એના લોકેશન્સ મોકલવામાં આવેલા હતા, જે લોકેશન્સથી ફર્ધર આજે હૈદરાબાદવાળો સૈયદ અહેમદ મોયુદ્દીન છે એના દ્વારા રિકવરી કરવામાં આવેલી. એ રાઇઝિન નામનો એક બહુ પોટેન્ટ, બહુ અતિ શક્તિશાળી ઝેર હોય છે, એને બનાવવા માટેની પ્રક્રિયા એ હાથ ધરેલ હતી, જેના માટે જે રો મટીરિયલ છે, કેમિકલ ચીજો, કેમિકલ્સ છે અને જે ઇક્વિપમેન્ટ્સ આને જરૂરી હોય છે એ બધા પણ એના દ્વારા પ્રોક્યોર કરી લેવામાં આવેલ હતા.
એના દ્વારા એ પ્રારંભિક જે એની પ્રોસિજર છે એ પણ ચાલુ કરી દીધી હતી અને એના પુરાવા અમને એના ફોનમાંથી જ મળી આવેલા છે. જે રીતે આ રાઇઝિન નામનો જે પોટેન્ટ ઝેર બનાવી રહ્યો છે, જેની કે બહુ નાની ક્વોન્ટિટી પણ બહુ વધારે લોકો માટે સફિશિયન્ટ હોય એને ડેડલી મારવા માટે, કહેવાય છે કે સાયનાઇડથી પણ વધારે પોટેન્ટ છે. તો આવો ઝેર જે બનાવતો હોય એના જે આતંકી મનસૂબા છે એ બાબતે અમે થોડો ડિટેલ્ડ એનો ઇન્ટ્રોગેશન કરીને આપ બધાને જાણ કરીશું. જે ઉપયોગ છે એ ઉપયોગ એના કન્ઝ્યુમ કરવાથી કોઈ પણ રીતે તમારા બોડીના ઇન્ટરનલ એમાં આવે, એ ગેસ મારફતે તમે ઇન્હેલ કરો કે પાવડર ફોર્મમાં જનરલી હોય છે અને આ ફૂડ યા કોઈ પણ રીતે તમારા બોડીમાં જાય તો એ બહુ ડેડલી હોય છે.
ગુજરાત ATSને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે, કારણ કે તેણે આતંકીઓ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા 3 આતંકીઓને જે છે ઝડપી પાડવામાં આવ્યા છે, જેમાંથી એક આતંકવાદીને તેઓએ અમદાવાદ અડાલજ હાઈવે ઉપર આવેલા ટોલ ટેક્સ પાસેથી ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય બેની બનાસકાંઠાથી ધરપકડ જે છે તે કરવામાં આવી છે. એટીએસને બાતમી મળી હતી કે ગુજરાત અને દેશના મોટાભાગના જે વિસ્તારો છે તેમાં આતંકી હુમલો કરવાની તૈયારી કરેલા આઈએસઆઈએસના 3 આતંકવાદીઓ જે છે તે ગુજરાત ATSએ ઝડપી પાડ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ડૉક્ટર અહેમદ સૈયદ, જે મૂળ હૈદરાબાદનો રહેવાસી છે અને તે ગુજરાત હથિયાર કલેક્ટ કરવા માટે આવ્યો હોવાની બાતમી જે છે તે એટીએસને મળી હતી. સાથે સાથે આઝાદ સુલેમાન શેખ અને મોહમ્મદ સુહેલ નામના યુપીના આતંકવાદીઓએ રાજસ્થાનના હનુમાનગઢથી હથિયારો મેળવ્યા હતા અને ગાંધીનગર કલોલ પાસેના એક અવાવરું જગ્યા ઉપર તેને છોડી દીધા હતા અને જે ડૉક્ટર અહેમદ સૈયદે જે છે તેને કલેક્ટ કર્યા હતા. જોકે અહેમદ ફરીવાર હૈદરાબાદ જાય તે પહેલાં જ એટીએસે તેને અહીંયા કલોલ ટોલ પ્લાઝા પાસેથી તેને દબોચી લીધો હતો. ત્રણેય આતંકીઓ પાસેથી 4 જેટલી વિદેશી બનાવટની પિસ્તોલ છે, 30 જીવતા કારતૂસ અને 40 કેસ્ટર ઓઇલ જે છે લીટર તે પણ કબજે કરવામાં આવ્યું છે. ડૉક્ટર અહેમદ સૈયદ જે છે તે મૂળ ચીનમાં ડૉક્ટરનો અભ્યાસ કરી આવ્યો છે અને તે કેમિકલથી એક ઝેર પણ જે છે તૈયાર કરી રહ્યો હતો. એટીએસે તેને દબોચી લઈને આગળની જે છે તેની તપાસ કરતા એ પણ વાત સામે આવી હતી કે બે જે આતંકીઓ છે યુપીના તે પણ જે છે તેનું લોકેશન જે છે તે ડિટેક્ટ કર્યું હતું અને બંનેને બનાસકાંઠાથી પણ ઝડપી પાડવામાં આવ્યા છે. હાલમાં 17 તારીખ સુધીના રિમાન્ડ જે છે તે ડૉક્ટર અહેમદને આપવામાં આવ્યા છે. એટલે આગામી સમયમાં ગુજરાત સાથે તેનું કોઈ કનેક્શન હતું કે નહીં અને તેણે કયા કયા વિસ્તારોમાં રેકી કરી હતી, ઉપરાંત કઈ કઈ પ્રવૃત્તિઓ આગામી સમયમાં અંજામ આપવાનો હતો તે સમગ્ર મામલે માહિતી આગામી સમયમાં મળી શકે છે. કેમેરામેન રીતેશ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.